પહેલો પ્રશ્ન, કયો દેશ છે જ્યાં 7G network ચાલે છે? Option A Bharat, option B Japan, option C America કે ઓપ્શન ડી જર્મની? સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. બીજો પ્રશ્ન, સાપ અંદાજે કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે? Option A 1 kilometre, option B 3 kilometre, option C 4 kilometre કે ઓપ્શન ડી 5 કિલોમીટર? સાચો જવાબ છે ઓપ્શન એ 1 કિલોમીટર. ત્રીજો પ્રશ્ન, માનવ શરીરના કયા ભાગમાં સૌથી વધુ બેક્ટેરિયા જોવા મળે છે? ઓપ્શન એ હાથમાં, ઓપ્શન બી ગળામાં, ઓપ્શન સી આંખમાં કે ઓપ્શન ડી નાભીમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી નાભીમાં. ચોથો પ્રશ્ન, માનવ ફેફસા એક દિવસમાં કેટલા લીટર હવાને ફિલ્ટર કરે છે? Option A 10 lakh litre, option B 15 lakh litre, option C 20 lakh litre કે ઓપ્શન ડી 30 લાખ લીટર? સાચો જવાબ છે ઓપ્શન સી 20 લાખ લીટર. પાંચમો પ્રશ્ન, વિશ્વના કયા દેશને નાનું ભારત કહેવામાં આવે છે? ઓપ્શન એ શ્રીલંકાને, ઓપ્શન બી જાપાનને, ઓપ્શન સી ફિજીને કે ઓપ્શન ડી નેપાળને? સાચો જવાબ છે ઓપ્શન સી ફિજીને. છઠ્ઠો પ્રશ્ન, આપણા સૌરમંડળમાં કયા ગ્રહનું નામ કોઈ દેવતાના નામ ઉપર નથી? ઓપ્શન એ ગુરુ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી મંગળ કે ઓપ્શન ડી શનિ? સાચો જવાબ છે ઓપ્શન બી પૃથ્વી. સાતમો પ્રશ્ન, વધારે ગરમ પાણી પીવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? Option A kidney, option B ચામડી, ઓપ્શન સી આંતરડા કે ઓપ્શન ડી ફેફસા? સાચો જવાબ છે ઓપ્શન એ કિડની. આઠમો પ્રશ્ન, કયું પ્રાણી તેના આંસુઓ માટે પ્રખ્યાત છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી મગર, ઓપ્શન સી ડોલ્ફિન કે ઓપ્શન ડી સિંહ?
સાચો જવાબ છે ઓપ્શન બી મગર. નવમો પ્રશ્ન, માનવ શરીરનો કયો ભાગ 16 વર્ષ પછી વધતો નથી? ઓપ્શન એ કાન, ઓપ્શન બી જીભ, ઓપ્શન સી દાંત કે ઓપ્શન ડી આંખ? સાચો જવાબ છે ઓપ્શન સી દાંત. 10મો પ્રશ્ન, એવું કયું ફળ છે જે ખાવાથી બ્લડ પ્રેશર વધે છે? ઓપ્શન એ દાડમ, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી નારંગી કે ઓપ્શન ડી ચીકુ? સાચો જવાબ છે ઓપ્શન એ દાડમ. 11મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ એરપોર્ટ છે? ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં, ઓપ્શન બી આંધ્રપ્રદેશમાં, ઓપ્શન સી ગુજરાતમાં કે ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં? સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશમાં. 12મો પ્રશ્ન, કયા દેશને મોતીઓનો દેશ કહેવામાં આવે છે? ઓપ્શન એ કોરિયાને, ઓપ્શન બી કેન્યાને, ઓપ્શન સી નોર્વેને કે ઓપ્શન ડી બહેરીનને? સાચો જવાબ છે ઓપ્શન ડી બહેરીનને. 13મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં કૂતરાની પૂજા કરવામાં આવે છે? ઓપ્શન એ બિહારમાં, ઓપ્શન બી ગુજરાતમાં, ઓપ્શન સી છત્તીસગઢમાં કે ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં? સાચો જવાબ છે ઓપ્શન સી છત્તીસગઢમાં. 14મો પ્રશ્ન, ભારતના કયા શહેરમાં સૌથી વધુ દ્રાક્ષની ખેતી થાય છે? ઓપ્શન એ સુરત, ઓપ્શન બી નાસિક, ઓપ્શન સી લખનઉ કે ઓપ્શન ડી ચેન્નઈ? સાચો જવાબ છે ઓપ્શન બી નાસિક. 15મો પ્રશ્ન, કોફી કયા પ્રાણીના મળમાંથી બને છે? ઓપ્શન એ બિલાડીના, ઓપ્શન બી ગધેડાના, ઓપ્શન સી ઘોડાના કે ઓપ્શન ડી હાથીના? સાચો જવાબ છે ઓપ્શન એ બિલાડીના.